આજના રામ નવમીના પાવન પર્વે દર્શન કરીએ શ્રી રામના અતિ કલ્યાણકારી સ્થાનકના પવિત્ર ભૂમિ કહેવાતા પ્રભાસ તીર્થમાં હરી અને હરની સાથે રામ દરબારના દર્શન ભાવિકોને ધન્ય બનાવી રહ્યા છે ત્રિવેણી સંગમ તટે સોમનાથ અને ભાલકા તીર્થ આવનાર શ્રદ્ધાળુઓ માટે અહીં આવેલું રામ મંદિર પણ પુણ્ય પ્રાપ્તિનું માધ્યમ બન્યું છે તો આવું ત્યારે પ્રાકૃતિક સૌંદર્ય વચ્ચે નિર્મિત પરશુરામના તપોભૂમિ સ્થળે આવેલા ભવ્ય રામ મંદિરના આપણે પણ દર્શન કરીએ પૌરાણિક કાળથી પ્રભાસ તીર્થ તીર્થભૂમિ મનાય છે જ્યાં દક્ષ પ્રજાપતિના શ્રાપથી ચંદ્રદેવને મુક્ત કરનાર શિવજીને સોમનાથ નામથી સ્થાપિત કરાયા કાળક્રમે આ જ્યોતિર્લિંગનો નાશ અને નવનિર્માણ થતું રહ્યું છેલ્લે લોપુરુષ સરદાર પટેલના સંકલ્પની સાક્ષી એટલે આજનું પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવનું મંદિર તો ભગવાન કૃષ્ણએ માનવ લીલાનું સમાપન કરવા પ્રભાસ તીર્થ પસંદ કરેલું અહીં દસ કરોડથી વધુ ખર્ચથી રામ મંદિર દર્શનનું ભવ્ય અને ઉત્તમ સ્થળ બનવા પામ્યું છે જેમ શિવત્વ અને સોમનાથનું મહાત્મ્ય છે તે જ રીતે ગોકુળ મથુરા અને દ્વારકા છોડીને અંતિમ સમયે ભગવાન શ્રી કૃષ્ણએ આ જ તીર્થ પસંદ કર્યું રામ અવતારમાં વાલીને આપેલ વચનના લીધે એક શિકારી દ્વારા માનવ લીલા પૂર્ણ કરી આમ શિવ અને કૃષ્ણના સ્થાનમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામનું પણ ભવ્ય મંદિર બન્યું છે જે હવેથી સોમનાથ આવનાર યાત્રિકો માટે નયન રમ્ય અને દર્શનીય સ્થળ બની રહ્યું છે ભવ્ય રામ રામ મંદિર બનાવવામાં આવેલું છે દેશ વિદેશથી હજારો ભક્તજનો અહીંયા આવી કૃતકૃત્ય થાય છે અને ખૂબ જ શાંતિનો આહલાદ અનુભવ કરે છે સોમનાથ મંદિરથી ત્રિવેણી સંગમ તરફ જતા પરશુરામજીની તપોભૂમિ ગણાતી આ જગ્યા પાસે દસ કરોડથી વધુના ખર્ચે દશેરાના દિવસે જ મંદિર ચાર વર્ષ પહેલા ખુલ્લું મુકાયું હતું એક તરફ અરબી સમુદ્ર અને બીજી તરફ ત્રિવેણી સંગમ સામે ગૌલોક હોલ છે જેમાં પ્રથમ કુબેરજીના દર્શન થાય હનુમાનજી અને ત્યારબાદ રામ લક્ષ્મણ જાનકીજી અને સેવક હનુમાનજીની પ્રતિમાના દર્શન થાય છે જે શ્રદ્ધાળુઓના મનને પ્રફુલ્લિત કરે છે રામના પાવનકારી દર્શન માત્રથી જવાલ વૃદ્ધ સૌ કોઈ અભિભૂત થઈ જાય છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ સોમનાથ